રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા 8:45 અને આજ તો જો એક નવીન કામ નીકળી આવ્યું હોય. આજ વળી વાટો હાંધવા જવાનો હોય આપણે ખેતરે, કેમ કે જેસીબી આવ્યું હતું એટલે જેસીબી લાઈન ખોદતા હતા ને એમાં વાટો તૂટી ગયો હોય.
પાઇપ તૂટી ગયો.
પાઇપ જ તૂટી ગયો હોય ભલે. એટલે હવે પપ્પા સિમેન્ટ લે અને સિમેન્ટમાં હે ગઢા રોગા.
અહીંયા દબાણમાં પડ્યો હતો ને, મહિનોથી ત્યાં પડ્યો હતો, જામી ગયો પોતે.
જામી ગયો એટલે હવે ચારી નાખે તો સિમેન્ટ થઈ જાય.
આયા નહીં 2-3 મહિના
એટલે વળી જામી ગયો સિમેન્ટ.
હા, આયા નહીં, ત્રણ થેલી જામી ગયો.
અરે જો કા હે ને કા
દબાણમાં પડ્યો ને એટલે જામી ગયો. ઓમ તો એને ઝાકેલ પડ્યો હતો, ઝાકર બોકર કઈ ગયું નથી, પણ
દબાણમાં પડ્યું હતું ને એટલે જામી ગયું હોય.
થઈ રહેશે ને કે ચાર ભર નાખીને ફેરી
અને જો આ મમ્મી રેતી ભરે સિલિકા
પછી વાત ઓલી પાણીનું કાંક ખડતા હતી. હા, પણ તું કર લે તાતા, હું ખાલી કર લે. ક્યાં
આ કેટલા કેટલા ઘંટા હે મોટા
કા?
હાલો તો જો આપે ખેતરે પહોંચી આયા અહીં. અને જો આ આપણી લાઈન તૂટી ગઈ હતી. આ રહ્યા નીચે વાળો જો મોટો પાઇપ એ હવે એને હાંધવાનો હોય. અહીંયા કણ બે પાયે વાટા દેવાના હે. અહીંયા કણે ડ્રીપની લાઈન ખોદી હતી ને એટલે. અને જો અહીંયા માલ બનાવે છે.
મોટું હોય બાપા, ચાર ખપી જશે ને?
હા, ચાર ખપી
ખપી જાય, નીચે આવે લાગે ભાઈ આટલો આટલો બાપા માલ
જો
ચાર
વાત અહીં રહી ગયા.
અહીંયા કણે જેસીબી થી લાઈન ખોદાવી હતી પાહેવાળા ખેતરમાં.
પાણી લ્યા એકલા.
હલે હલે ત્યાં એટલે તૂટી ગયો.
બરાબર.
જો હવે પાઇપ બાંધવાનું ચાલુ કરી દીધું હોય.
દઈ દઉં પાય.
પાણી નીકળી લે. એવી હેલી પડે. ટાંગા ટાંગા હેલી ન પડે.
જો ભાઈ, આપણા ઘરના જ કારીગર બધું કરે હો. ઘરના જ વેડિયો આપણા બાપા. પાટીમાં બે સાઈડ સિમેન્ટ ભરાઈ ગયો, એક સાઈડ ભરાણો, આ સાઈડ હજી બાકી હે. ઉમાં ભરાઈ ગયો સાઈડ.
નીચે જામ પડી.
હલો, તો અત્યારે વાગી ગયા હે 4 અને આપણે જે ડુંગળી હતી જે હુકલ ઉખેડેલી એ આપે વરી પાસે છાંયે રાખવાનું કામ ચાલુ કરી દીધું હે. જો આવી રીતના ટબમાં ભરી અને હરખી અહીંયા આગળ ગોઠવતા આવી છાંયે, તો છાયામાં હોય તો બગડે નહીં. પહેલે અડધી એક ટોલું તો ઉમા કણે રાખ્યું હતું છાંયે, પણ ઉમા પછી ઉ લીમડે છાંયે, પણ ઉમા કણે તડકો આવી જતો હતો, હમાય નહીં, પછી બધી ઉમા કણે આખે આખું ભરાઈ ગયું હોય, એટલે હવે અહીંયા કણે રાખી.
હમાય નહીં ને.
તો જો આટલા આમ બધે અને સામે આમ થોડીક સીતુડા કણે ને પાય આવી જાય.
આવી જાય.
આ બાજુ પેલે ઉમા તો એમને એમ રાખીએ, હવે હરખી રીતના આવી રીતના થપે ગોઠવતા આવે તો ડાયરેક્ટ ખણાઈ જાય. હાલો, હું આ બતાવું તમને આગળ. અને પપ્પા ને વિદિત ને પાણી વારે છે. જો તલીમાં એક બે ધોરિયા તો પી ગયા, એક કાલ હાંજે પીધો ને એક અગાળનો, અને પછી આગળનો ઉમા કણે પાઇપ હાંધવા જતા એટલે પાણી મોડું ચાલુ થયું હતું, એમાં ઉમા વાર લાગી ગઈ હતી. એટલે હવે કાંઈક ત્રીજા કે ચોથા ધોરિયામાં જતું હશે, ત્રીજા ધોરિયામાં પાણી.
જો આવી રીતના આમ બધી ગોઠવતા આવી, તો આમ ગોઠવાતી આવે હરખી અને ઉંમર હરખી થતી થતી આવે રહી જાય. હાલો, તો પહેલે આપણે હવે ડુંગળી ખણી લઈ, નકર પછી આપણું વિડીયામાં ને વિડીયામાં જશે, કામ ઓછું થશે.
જો મમ્મી ને ક્રિયા અહીંયા ડુંગળી ગોઠવે.
હા, હવે આપણા કેમેરામેન બીજા આવી ગયા.
આટલામાં હમાશે?
ઓહો, આમ રાખી દેશો.
આમ આવડા આવો તો આટલા બધે હમાઈ
શેઠ આ ધોરિયા સુધી આવી જશે. અને માથે થોડીક રાખી દેશું.
તો હાલે.
જ રહેશે આપા હે.
આ જો મમ્મી ભરે હવે ડુંગળી. આટલામાંથી એક ટોલું છે તો આ ત્રણથી ઘણું હોય. હમાઈ જશે તો નહીં હમાય.
આવે ને એટલે હમાઈ જાય.
હાઈડ્રોલી હતી ને.
એમાં ડાયરેક્ટ ટોલાથી હાઇડ્રોલિક દીધેલી.
બસ બસ, હવે નકર પડી જશે. ક્રિયા જો ટબ ઉપાડીને જાય. અડધી તો પેલ ઢોરે હે. આ તો એવડી ભરાય નહીં. એટલે આંખમાં પડતી યાર. મમ્મી ગમેલું ઉપાડીને જો જાય. પપ્પા જો પાણી વારે.
હા ભાઈ, પાણી. ક્રિયા શું કરે?
ક્રિયા ડુંગળી ઉપડાવે.
ડુંગળી ઉપર? ક્યાં રાખે?
લીંબુના પાસે. કેટલા તોરિયા પાવાના?
તોરિયા તો બધી પાવાની છે ને.
બધી પાવાની.
ચાલુ કીધું, ચલાવી રહી હતી અને કાના 5 દી થયા તો યાર ભરે હતા અત્યારે. વાહ ને તડકો ને મારી નાખે.
આ જો, આ અને પાંચ મૂળ ચાલ રહ્યો હોય.
મુરઝા લેવે ને તે વાહ એવું હોય ને, ઉનાળો હોય એટલે અત્યારે ઘણું તો બર કરે.
અને આના પાણી પી ગયું હોય તો આ જો કેવી થઈ ગઈ, નીલી જેવી.
એ વળી કાલ પી ગઈ વળી. કાલ હાજે.
તોય અડધું તો હુકાઈ ગયું.
પવન કેટલો હોય તો હુકાઈ જ જાય.
તો હવે કાંઈક જો નીકળી આવી ને કે એમ હતું કે ખેડવી પડશે, ખેડવી પડશે, પણ એનો તો કાંઈક વળી ખર્ચો ઉપાડી લેશે, વાંધો નહીં આવે. હવે આમ નીકળતી આવે, નીચે માલ એ થઈ ગયો, બટિયા લાગી ગયા નીચે.
અરે જો ફૂલ આવી ગયા.
નીચે માલ થઈ, અમુક થોડો મોટી થોડોમાં માલ થઈ ગયો ઘણો.
આ જો.
લાઈન થઈ ગઈ નીચે તલેની હારી ને.
કોક કોક થઈ ગયો. મોટા છોડવા ને એનામ થઈ ગયું.
ના કે આ અત્યારે ઉનાળાની પાસે કે આવડી આવડી મોટી ન થાય, અત્યારે ઉનાળાની થાય એટલી એટલી થાય.
એટલી એટલી જ થાય.
આપણી જમીનમાં પછી એ જ થાય. આ તો માટીવાળી જમીન હોય, પાણી ચાલતી હોય, એમાં આટલી એટલી થાય. આપણી જમીનમાં પાણી હવે આજ પાયું, હવે આમાં કાલ આજે પાયું, આજ થયું તો જાણે પાયું નથી, પાણી ચલાઈ રહે આજને આજ. આપણી જમીનમાં જેટલું પાણી દેવું એટલું ઓછું.
ખાતર કયું લાવ હુમિક?
ખાતર અમે થોડું થોડું હલાવી દઈએ આપણે. અમુક થોડો હવે શું નબળા હોય તો જરાક એના મૂળિયા મજબૂત થઈ રહ્યા છે. નીંદાણી હતી ને હમણાં, નીંદી હતી ને આપે, એટલે જરાક આમ હોય ને છોડો આમ હલબલે આવે, મૂડી આમ તૂટા હોય ને વળી જરાક બધી હારી તો નીંદી લે, જ્યાં પડી નીંદી લે.
રેડી. હમણાં જ નીંદાડી હતી.
હા, થોડાક પાટિયા બાકી હતા એ બાકી હતા, મજૂર આપણે માણસો આવતા નીંગાડથી. બરાબર આટલા પાટિયા હતા એ વળી આપણે ઘર મેળે નીંદે, બેક આવતા ઘરમાંથી તો ના આવે. બાકી તો ઉનાળો હોય તે વાહ તો કેટલો હોય. જો આમ બધી મસ્ત થઈ ગઈ જો, હે ને.